સંસ્કારની કોઈ ઓળખાણ નથી હોતી સાહેબ, એ તો એની વાણી, વર્તન અને વિચાર ઉપરથી જ ઓળખાય છે. સાહેબ, આપણા પોતાના પડછાયાનું નિર્માણ કરવું હોય ને તો આપણે પોતે જ પડછાયામાં ઊભું રહેવું પડે છે. આ જીવનમાં માણસનું કોઈ મહત્ત્વ નથી સાહેબ, માણસનો સમય કેવો ચાલે છે એ મહત્ત્વનું છે. હિસાબની માથાકૂટ ન થાય એટલે જ પ્રભુ બધાને ખાલી હાથે મોકલે છે અને ખાલી હાથે પાછા લઈ લે છે. જે કષ્ટ મળ્યું તેને બહુ વિચારવું નહીં, જે ખુશી મળી તેને બહુ ખોવી નહીં, તો જિંદગીમાં તમે ખુશ રહી શકશો. ના ફાવે તો મેદાન છોડી દેવું સાહેબ, પરંતુ જ્યાં રહો ત્યાં વફાદાર રહો. વ્યક્તિ, સમય અને સંબંધ એ ખોઈ દીધા પછી જ ખબર પડે છે સાહેબ કે કેટલો કિંમતી હતો. સાહેબ, બધી કલાઓમાં જીવન જીવવાની કલા શ્રેષ્ઠ છે. જે સારી રીતે જીવી જાણે ને એ જ સાચો કલાકાર છે. આપણે એ ભૂલી ગયા કે આ ધરતી ઉપર આપણે નિવાસી નહીં પણ પ્રવાસી છીએ. દુનિયાનું સૌથી કિંમતી આભૂષણ આપણો પરિશ્રમ છે અને જિંદગીનો સૌથી શ્રેષ્ઠ સાથી આપણો આત્મવિશ્વાસ છે. બધું ખોયા પછી પણ જો આપણામાં કંઈક મેળવવાની હિંમત હોય તો સમજવું કે હજુ આપણે કંઈ ખોયું જ નથી. સંબંધ સાત દિવસનો હોય કે સાત મહિનાનો હોય, પરંતુ ખરેખર સંબંધ જો લાગણીનો હોય તો સાત ભવ સુધી પણ ભૂલી શકાતો નથી. જ્યાં સુધી ખોટી વ્યક્તિનો અનુભવ ના થાય ત્યાં સુધી સારા માણસની કદર થતી નથી સાહેબ. સપના ત્યારે જ પૂરા થાય જ્યારે તે સપના પૂરા કરવાની હૃદયમાં આગ હોય અને તેની પાછળ સતત મહેનતનો પરસેવો હોય. દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.